નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા. એવી બાબત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, જેને કારણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. રેગ્યુલર ભરતીની માહિતી જોઈતી હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક કોન્સ્ટેબલ ભરતી દોડની તારીખ તો જાહેર જ, પણ એનાથી પણ મોટા સમાચાર, દોડની તારીખ અગાઉના વિડીયોમાં આપણે કહી દીધી છે, એટલે અગાઉનો વિડીયો જોઈ લેવો જો ન ખ્યાલ હોય તો. આજે આપણે એનાથી શું મોટા સમાચાર છે તેના વિશે ડિટેલથી વાત કરવાની છે, કારણ કે લાંબા સમયથી વિદ્યાર્થી મિત્રો આપણે એકને એક પ્રશ્ન વારે વારે પૂછતા હતા, તો એના બાબતે આજે સરસ મજાના સમાચાર આવી ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો જે છે શરૂ કરીએ છીએ, વધુ કંઈ સમય નથી લેવો. તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે test, mock test, material આ બધી જ વસ્તુ મળી જશે. જેમને રિઝનિંગમાં જોડાવવું છે તો આ બધી જ વસ્તુ તમને મળી જશે. પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો એવી રીતે. બાકી તમને ત્યાંથી બધી માહિતી મળી જશે, અથવા તો તમે જે છે એ 94274719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને અન્ય માહિતી મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર પણ ચાલે છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જે ગ્રાઉન્ડની માહિતી છે એ આવી ચૂકી છે. ઘણા બધા લોકો જે છે એ ગ્રાઉન્ડ વિશે જે છે તકલીફમાં મુકાતા હતા કે એન can પ્રકારે પૂછતા હતા. હમણાં 2 દિવસ પહેલાં એક પત્રક ફર્યું હતું જે 2021 ભરતીનું હતું, તો એમાં પણ ઘણા બધા લોકોને અસમંજસ હતી, પણ ફાઇનલી તમારું આ ગ્રાઉન્ડ આવી ચૂક્યું છે, તો આ ગ્રાઉન્ડ ઉપર તમારી પરીક્ષા હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમને એવું લાગે તો તમે વિડીયો પુશ કરી અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.